કેવી હાવડો ભાઈ. બાર બીજના ધણી સમરીએ, બાર બીજના રે આ બાર બીજના ધણી સમરીએ, બાર બીજના રે આ ધણી સમરીએ. નકલંગ ને ધારી રે ભજનના, નકલંગ ને ધારી રે ભજનના, વાગે ભડાકા બહુ ભારી રે હો વાગે ભડાકા, વાગે ભડાકા તો વાગે રે ભડાકા, વાગે ભડાકા તો વાગે રે ભડાકા, વાગે ભડાકા વાણી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ બાર બીજના ધણી સમરીએ, બાર બીજના રે. જો સ્ટેજ ઉપર બેઠા છે અમુક અમારા, એમને સુર પુરાવ્યો સાહેબ. બધા એક હારે ખાલી સુર પુરાવો, એક જ વખત, બીજી વખત નહીં. હા, એટલે બાપુના જેટલા બાપુને માનનારા, જગ્યાને માનનારા, જે ચાહકો હોય ભજનના, ભજના આત્મા હોય, એ બધા તરફથી બાપુનો જન્મદિવસ, અવતરણ દિવસ ઉજવી જાય. અહીંયા ભજન એક થઈ જાય. એટલે બાર બીજના ધણી સમરીએ, બાર બીજના રે આ જાય નહીં જોઈએ, ઇફેક્ટ નો આપતા, ખાલી રાખો. બાર બીજના ધણી સમરીએ, બાર બીજના રે આ આ બાજુ વાળાને આટલો વરસાદ થયો તો હજી એમને પેલા વરસાદ બાપુ બધે વરસાદ સારો થઈ ગયો. મહેર કરી છે ગુરુ મહારાજે, બધે વરસાદ સારો થઈ ગયો. પણ શી ખબર એ શું ટેન્શનમાં ભજનમાં આવ્યા છે. હા, નો થાય કપાને કઈ નો થાય, મગફળીને કઈ નો થાય, હા કઈ નો થાય સાહેબ. ઠાકર કરે એ ઠીક, બીજું બધું. એટલે બાર બીજના ધણી સમરીએ, બાર બીજના રે આ ધણી સમરીએ નકલંગ ને ધારી રે ભજનના, નકલંગ ને ધારી રે ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ ઓ ઓ ઓ. આ તો જગદંબા તું જોગણી, ભગવતી મારી જપીએ તોડા તોડા અખંડ દિવાઈમાં તોડા ભરે. હે ભગવતી પ્રગટ છોયા પોયા. આવા ઘોળલે તરંતા રે દીઠા, ઘોળલે તરંતા રે દીઠા રામા પીર ને, ઘોળલે તરંતા રે દીઠા રામા પીર ને, દીઠા રામા પીર ને, દીઠા રામા પીર. કાળી અંધારી એ મોણે કાંઈ સુઝે નહીં, વરણ માથે પડી રાત. તેદી જાગતી જો તું મદ જાગતી તેદી જાગતી જો તું મઢડા ટીંબે, તું તાયા યુગી પર ભાત યુગમણા, એ યુગમણા મોરડા વાળી અન ભજા તોય ભેડિયા વાળી મઢડા ટીંબે નોતર્યા માએ તેદી ચારણ સાખ પ્રસાદ. જય સોનબાઈ. એ તેદી રાજયોડીને રે આપ ઢંકાણો હુરજ તુરે છે સાત કોતાવત પાડવા વાળી, એ ભજા તોય ભેડિયા વાળી. જય હો. અને કવિ કાગ બાપુ છેલ્લી અવસ્થામાં જ્યારે દવાખાને પડ્યા પથારી અને સોનબાઈમાં જ્યારે એને ખબર અંતર પૂછવા જાય ત્યારે કાગ બાપુને હુકો બહુ પીતા, ફેફસાનું એ વખતે બાપુને તકલીફ હતી, એટલે પીડા એટલી થાય બાપુથી રહેવાય નહીં. અને સોનબાઈમાં ખબર કાઢવા ગયા. સત્ય ઘટનાનો પ્રસંગ મેં પરમ પૂજ્ય બાપુ પાસેથી સાંભળેલો, નારાયણ બાપુ પાસેથી અવાજમાં ઓડિયોમાં સાંભળેલો પ્રસંગ છે આ. હા, એટલે કવિ કાગ બાપુ પથારીમાં સૂતા છે અને માતાજી કીધું કે કેમ છો કાગ? મારી કે હવે રહેવાતું નથી, આ પીડા સહન થતી નથી. અરે કાગ બાપુ, એ તો કે તમે માગી છે અને તમને મળી છે. હા, વિચાર તો કરો, એક ચારણ એક ચારણ આખી નાતના ગુના જગદંબા મારી માથે હું લઈ લઉં, એકલો ભોગવું કાગ. શું લખે છે કાગ બાપુ?
હોય ગના કોઈ નાતન્યા માડી, અમાણે ચારણો કે બાગ, એ હવને છોડી મેલ દે અંબા, હવને છોડી, એ જી હવને છોડી મેલજે અંબા, હું તો એકલો ભોગવું કાગ પોતાવટ, એ પોતાવટ પાડવા વાળી, અનલાખા હરલો બળિયાળી, ભજું તુને ભેડિયા વાળી, અન સોનલમાં તું યાદ કપાળી. ગગજીભાઈ શું કહેતા હતા? હા, આપણો રાજ જેવું ધાબુ છે ને ઘર જેવો ડાયરો છે. હા.